તારીફ કરવાની છે કે મારે ઘરે જ નહીં જવું યાર, હું અહીં બેસી યાર. તારે તારીફ કરવાની થાય છે કે હું ઘરે જઉં? ઘરે નહીં જવું ભાઈ, કોલેજ બેઠો યાર.
હા, તો બેસી રહે.
તું કરે છે તારીફ?
મારાથી બી સારી સારી છોકરીઓ, અમીર છોકરીઓના પ્રપોઝ આવતા જ હશે, બટ આ મારા માટે લોયલ છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. આપણે સવારના પરમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ચૂક્યું છે. મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે મસ્ત ધાબા પર આવી ગયા છે અને મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે યાર. કેમ છો બધા? મજામાં મજામાં જશો યાર. હા, સીધાને કરી લઈએ પેલા દર્શન ફટાફટ. જય સુરજા. કેમ છો બધા મજામાં? આજનો વ્લોગ ખબર નહીં કેવો બનવાનો છે, બટ બહુ જ મસ્ત બનવાનો છે. આપણે છે ને હજી જવાનું છે, નાસ્તો કરવાનો બાકી છે, કોલેજે જવાનું છે, શું કરવાનું છે I don't know, but મસ્ત વ્લોગ બનવાનો છે અને Jiv સાથે વાતો કરવાની છે. તો ચલો આજે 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 વ્લોગની તો જમાવટ કરી દઈએ. તો વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી કન્ટિન્યુઅસલી બન્યા બન્યા અને બન્યા રહેજો. અને યાર અત્યારે છે ને ચીનમાં ચાલો H M H M P virus આવ્યો છે. અત્યારે ભારતમાં પણ એની તબાહી ધીમે ધીમે મચવા મળી છે. ગુજરાતમાં એક કેસ આવ્યો છે, બેંગલુરુમાં બે કેસ આવી ગયા છે. તમને શું લાગે છે, આ ચીન આપણા માટે ખતરરૂપ છે કે નહીં? હું તો કહું ચીનને પતાવી દેવું જોઈએ યાર. ખોટે ખોટે યાર રમઝટ જ નહીં, ન કરું માંસ મટન જ ખાવું છે. જે ગમે કાચીંડો બાચીંડો જે મળે ખાઈ જવું છે. પછી તો આમ જ છે ને બાપો યાર, શું કેવું અમારે હવે ચીનને, એટલે કહેવા જેવું કંઈ છે નહીં. તો ચલો હવે છે ને ફટાફટ નીચે જઈએ અને હવે નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો ફટાફટ કરી લઈએ. ત્યાં સુધીમાં જીવનો મેસેજ આવી જાય યા તો કોલ આવી જાય. તો ચલો મળીએ થોડીક જ વારમાં, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. મહાદેવ. ભૂખ લાગી ગઈ છે ને તો વિચાર્યું કે ચલો નાસ્તો કરી આવે. તો ચલો ફટાફટથી કરવા જઈએ છીએ નાસ્તો. નાસ્તો ફટાફટથી કરી લઈએ. શું નાસ્તો કરીએ છીએ પેલા આપણે ખોખરા સર્કલે જઈએ, પછી ત્યાં ખબર પડશે શું ખાઈએ. તો ચલો વેટ એન્ડ વોચ, જોઈએ આજે સવારના પોરમાં શું નાસ્તો મળે છે આપણને. તો ગાંઠિયા નાયલોન ખમણ લઈ લીધા છે આપણે, બસ પેકિંગ થાય એટલી વાર છે. તો સવારના પોરમાં આપણો નાસ્તો આવી ચૂક્યો છે. ખમણ છે, ગાંઠિયા છે, ચટણી છે અને કઢી છે. તો ચલો નાસ્તો કરી લઈએ. ફાઇનલી ગાઈઝ આપણે નીકળી ગયા છે કોલેજ જવા માટે. મસ્ત તૈયાર થઈ ગયા છે. કેવો લાગે છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. ચલો ફટાફટથી મળીએ જીવને પહેલા. તો ફાઇનલી ગાઈઝ આપણે કોલેજમાં એન્ટ્રી મારી લીધી છે અને હવે જવાનું છે ફટાફટ લેક્ચરમાં, કેમ કે અગિયાર વાગી ગયા છે. તો પહેલા લેક્ચર માટે અટેન્ડ કરીએ અને પછી આપણે થોડી વાર મળીએ છીએ Jiv સાથે. હવે જોઈએ શું કરે છે. તો વેટ એન્ડ વોચ, વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. મહાદેવ. કોલેજમાં તો છે પણ આપણે ક્રિકેટ ચાલુ કરી રમવાની. શું કેવું? હા હા, જો જો આડી એ એ એ એ એ એ એ માર્યો આઉટ નહીં. ઓહો, ટુ લેટ યાર, હો યાર. ચલો બધાને જેને જેને ક્રિકેટ રમવું હોય ને ફટાફટ કોલ શું કે કોમેન્ટ કરી દો ફટાફટ. તો આપણે ક્રિકેટ રમવા ચાલુ કરી દઈએ. જો ફરીથી આપણે છે ને વેટ એન્ડ વોચ. એ બલ્લેબાજ ને બલ્લા ઘુમાયા ઓર એ છક્કા. ના ના ફોર હતી યાર, નહીં ફોર, હા ફોર છે, ફોર. क्या बात है, वाह बात है। अभी आप देख सकते हो ये बॉलर हमने और फेंकने जा रहा है और ये बल्लेबाज ने घुमाया और ये छक्का, ना ना फोर यार। ચલો મળીએ હો, જય દ્વારકાધીશ. ચલો ગાઈઝ હવે જઈએ છીએ ઘર સાઈડ. હવે પૂછીએ Jiv આજે મળશે આપણને થોડી વારમાં. હવે એને પૂછીએ મારી તારીફ કરે છે કે નહીં, હવે જોઈએ. ખબર નહીં આજે કંઈક કહેવાની હશે.
Wait and watch. તો ફાઇનલી ગાઈસ, Jiv સામે આવી ગઈ છે. શું કેમ છે, મજામાં?
હા હા,
શું હાલે, શાંતિ? તારે જ મજા ત્યારે કોમ્પ્યુટર લેક્ચર ના ભરવાના.
શું મજા, ત્રણ કલાક કાઢો એટલે ખબર.
કેવો લાગુ છું આજે? હું કેવો આજે હું કેવો લાગુ છું મને કે ખાલી ફટાફટ.
હવે કોઈની નજર ના લાગે.
થોડી ઘણી તારીફ કરી દે ને મારી યાર, તારીફ.
હે શું કામ તું તારીફ કરે તો હવા મોડવા લાગે.
આજે ઉડી ગયો એમ તો પછી હું પડી જઈશ યાર.
હરખો ઓડ લે હવે.
ખબર, એક એક છોકરીનો મેસેજ આવ્યો હતો કે ભાઈ, તમે જે ગર્લ્સ તમારી સાથે લગ્ન કરશે ને બહુ જ લકી હશે.
શું શું? I am so lucky, બહુ જ બહુ જ બહુ જ લકી છે.
હા, તો તારીફ કર યાર, બધા તારીફ કરે છે, તું મારી તારીફ નહીં કરતી.
હે,
હાસ તો
મને તારી તારીફ કર જ છે.
હા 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 ક્યારે તારીફ કરે? ખેંચવા છે બીજું કોઈ કામ કર્યું છે ત્યાં? ગાઈસ, અત્યારે છે ને વાગ્યા છે સાડા પાંચ અને અમે છે ને કોલેજમાં છીએ. કોલેજ આખી બંધ થઈ ગઈ છે અને હવે લેક્ચર ખતમ કરીને હવે છે ને ઘરે જઈએ છે. શું કેવું તારું?
કઈ નહીં કેવું,
હા તો ચાલ હવે યાર, ઘરે નહીં જવું તારે?
હું ઊંધી ચાલીસ તો પડી નહીં જો.
એ મને નહીં ખબર, કેમેરામેન તારો ફેસ રીલ થતા હજી વાર લાગશે યાર. અને કેમેરો પકડતા શીખી જાય હરખોથી.
નહીં આવડતું
દર વખતે બધું મને નહીં શીખવાડવું પડે.
મને, બધું આવડે છે.
બહુ સારું,
જો હું પડીશ તો તારે મને હોસ્પિટલ લઈ જવી પડશે.
ડન યાર. પેલા તને હોસ્પિટલ લઈ જઈશ, પછી હું ઘરે જઈશ, એ ફાઇનલ, બસ પ્રોમિસ. તડકે સારું લાગશે હું.
હે
હા, હવે તારે તારીફ કરવાની છે કે મારે ઘરે જ નહીં જવું યાર, હું અહીં બેસી યાર. તારે તારીફ કરવાની થાય છે કે હું ઘરે જઉં? ઘરે નહીં જવું ભાઈ, અહીંયા કોલેજ બેઠો યાર.
હા તો બેસી રે.
તું કરે છે તારીફ?
ઓ બાબા, લે આ આ કેવો માણસ છે, સામેથી તારીફ કર્યા.
હા, ચાલુ કર ફટાફટ. હું સાંભળું છું. ગાઈસ યાર, કોઈ સામેથી તારીફ કરવાની છે નહીં, એટલે મારે હશે ને ફોર્સ કરવું પડે કે તું મારી તારીફ કર યાર. તમે બધા તો મારી તારીફ કરો છો યાર, એક લાખ ને છાસઠ હજાર વાળા વ્યક્તિઓ તારીફ કરે છે, બટ તું તારીફ નહીં કરતી યાર.
નહીં, હું સામે હું તારીફ નહીં કરતી એમ, પણ એટલે કીધું તો ખરું હું તારીફ, પણ હું તારીફ કરું તો પછી તો હવા મોડવા લાગે, એટલે હું નહીં કરું.
તારે તારીફ કરવાની થાય છે કે નહીં? યસ યાર, નો. શું પછી એ નહીં ઉડ્યું યાર, થોડી ઘણી તો કરે તો મને થોડુંક આમ શાંતિ દિલને મળે કે યાર તું તારીફ કરે છે યાર.
હમણાં થોડી વાર એમ કરો.
અરે એ નહીં, એમ નહીં ભાઈ, તો મારે નહીં જવું યાર.
એ ના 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 ના, કરું છું કરું છું કરું છું.
હા તો કર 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 ફટાફટ, હું સાંભળું છું.
નહીં, એમ મને શરમ આવે,
એટલે સારા હું તારીફ કરવાનું કહું છું યાર, બટાબટ કર.
મને શરમ
સારું તો મારું જવું.
આવે. ના ના ના, કરું છું.
હા તો આ બોલ.
હા ચાલ તો ખરા, પણ પણ ના, પેલા સર કોલેજની બહાર જઈને કરું બસ.
નહીં યાર, પેલા તારીફ પછી કોલેજની બહાર નીકળી ભાઈ, કોલેજની બહાર નહીં નીકળું. કોલેજની બહાર જઈશ ને તો બહુ અવાજ આવશે યાર, પછી વિડીયો શૂટ નહીં થાય કોઈ.
તો હમણાં પેલા કાકા સિસોટી વગાડી વગાડીને બહાર કાઢી મૂક.
અરે હું કહી દઈશ કાકાને યાર, કાકા બે મિનિટ હો ને,
હજા કહી દેજા પેલા.
એ થઈ ગયું ડન ભાઈ. તારે તારીફ કરવાની છે, ફટાફટ બોલ. એક બે તારીફ કરી તો બી મને દિલને સુકૂન મળશે કે હા યાર, મારા જીવે મારી તારીફ કરી યાર. આટલું કોઈક માણસ કેટલું તને ફોર્સ કરતો, આટલું પ્રેમથી કહે છે યાર, પ્લીઝ Jiv મારી તારીફ કરી દે, આમ પગે પડી જાવ તું કે તો બોલ.
પણ તારે પ્લીઝ કહેવાની જરૂરત જ નહીં બાબા,
હા તો તું તારીફ તો કરતી નથી, ક્યારે કરી મારી તારીફ તે?
હું તો મનમાં કરું છું.
હું બાબા નહીં આપતી.
મનમાં ગાળો આપતી હશે. બહુ સારું. તો આજે તારા માટે સ્પેશિયલ ટી શર્ટ લાવ્યો, કેવું લાગે છે?
બહુ જ મસ્ત લાગે છે. અને guys, I am so lucky, સાચુંમાં હું બહુ લકી છું કે આ મારી પાસે છે, મારી લાઈફમાં આવ્યો. હું સાચુંમાં બહુ લકી છું, બહુ જ બહુ જ બહુ જ લકી છું કે મારી લાઈફમાં આવ્યો. અને આ મારા માટે બહુ લોયલ છે, બહુ કેરિંગ છે. સાચુંમાં હું કહું ને તો એની પાસે સો રૂપિયા હોય ને અને જો બે વસ્તુ લેવાની હોય ને એની અને મારી, તો પહેલાં એ મારી લે છે. અને એના જોડે મતલબ મારા પપ્પા જેવું સુકૂન બી મળે છે.
ક્યાં બાત હે.
અને I really love it.
હાય હાય, હાલ હવે ઘરે જઈએ, કાકા બોલશે. કેમ છે કાકા, મજામાં? કરવું પડે કાકા વિડીયોગ્રાફીમાં તો. તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને હું કે આવી ગયા છે પિઝા, ઇટાલિયન પિઝા હાઉસમાં આવી ગયા છે. જોઈએ બતાવું તો ખાવા માટે આવી ગયા છે. મસ્ત મોમોસ મંગાવી લીધા છે અને Jiv અમારા સામે છે. કેમ છે, મજામાં?
હા
તારે તો મજા જ છે, હજી તેમાં તારીફ નહીં કરી યાર. એ તો ઓલા કાકુ આવી ગયો હતો ને એટલે પછી
હા બાબા, બસ ત્યાં. હા, તો ત્યાં કાકા હતા તો કેમ નહીં કરું? એ કાકા કેટલી બૂમો પાડ પાડ કરતા હતા.
કાકાને કઈ કામ નતું જ નથી યાર બેસવા જેવા.
એટલે જ.
આજ હું બેઠો હતો ને લખવા, ન્યાય હું બેઠો હતો ને થોડી વાર માટે, તો કે અહીંથી ઊભો થઈ જાવ ને લાઇબ્રેરીમાં આવ્યો છે.
હા,
પછી શાંતિથી કંઈક બેસવાનું દે બોલ.
કાલ આટલું બધું થયું તો એમને કાંઈ ફરક નહીં પડે.
મૂકો આપણે કઈ છે ને કોઈ લપચપ નહીં કરી.
હું તો એમ નહીં કરતી.
હા એ તો મને ખબર છે, કામ મતલબી માણસ
મતલબ નહીં.
હો બાબા.
લે, હું પકડી લો, તને હાથ દુખશે.
Thank you thank you, દિલથી આભાર હો યાર. હાલ ચાલ તારી તારીફ ચાલુ કરું. સાંભળું યાર, મને થોડી નીંદર આવી ગઈ તારી.
નહીં કરે મારે તારે.
મારી કોલેજમાં વયો જશે પાછો.
કાકા બોલશે તમે.
શું એ હું એકલો જતો રહીશ ને, મને એકલા નહીં બોલે, તને એકલી બોલશે.
કાકા બોલશે. મને શું કામ બોલે હે?
રામ જાણે કાકાને તારે તારાથી એલર્જી છે, હું જ જેવી લાગે છે ને એટલા માટે.
માર હું ભૂત જેવી લાગુ છું?
હવે તો તારીફ કરવાની છે મારી.
નહીં કરવી, મારો મૂડ નહીં બનતો.
સોરી.
ઉઠ, ઓય ઉઠ ના.
હું બાબુ
આ કરું તારી તારીફ કરી દઈશ.
હા ચાલુ કર દે, ચાલુ કર દે.
ના, નહીં કરું.
ચાલ
સી, ગુડ નાઇટ. હું તો હાથમાં હોઈ ગયો.
ઓય,
કટ કર.
તો આ સુઈ ગયો છે અને હવે હું એની તારીફ કરું છું. તો સાચુંમાં હું બહુ લકી માનું છું પોતાની જાતને કે મારી લાઈફમાં આવ્યો. મારી બધી જ રીતે કેર કરે છે, બહુ સારી રીતે. મતલબ એમ દરેક છોકરીને શું જોઈતું હોય કે એને પોતાની લાઈફ પાર્ટનર એવો મળવો જોઈએ કે જે એની પપ્પાની જેમ કેર કરે. અને છોકરીઓની લાઈફમાં સૌથી વધારે મતલબ આમ જે હોય ને એ એના પપ્પા હોય. તો દરેક છોકરી પોતાની લાઈફમાં એમ વિચારતી હોય છે કે એને પોતાનો લાઈફ પાર્ટનર એના પપ્પા જેવો મળે. તો ઓબ્વિયસલી મને એના જોડે મારા એક પપ્પા જેવી ફિલિંગ આવે છે. મારી કેર કહો કે મને કોઈ વસ્તુ જોઈતી હોય તો કહો, લવિંગ, કેરિંગ, લોયલ ઓલ. તમને બધાને ખબર છે કે એની ઇન્સ્ટા ફેમિલી બહુ મોટી છે અને એવું તો છે નહીં કે એને કોઈ પ્રપોઝ નહીં આવતા હોય. અને મારાથી બી સારી સારી છોકરીઓ, અમીર છોકરીઓના પ્રપોઝ આવતા જ હશે, બટ આ મારા માટે લોયલ છે. એના જેટલા બી પ્રપોઝ આવે કે કોઈ છોકરીએ કાંઈ કીધું હોય ને તો પહેલાં એને મને બતાવે. અને મતલબ કેરમાં કહો, મારું ખાવાનું ધ્યાન રાખે. હું બીમાર પડી હોઉં તો મારી દવાઓ, મને અડધી રાતે દવા આપી જાય. મને અડધી રાતે એમ મન થયું કે કાના મારે આ ખાવું છે, મને અડધી રાત્રે આપવા તૈયાર છે. તો મતલબ મારી બહુ કેર કરે છે, મને બહુ જ લવ કરે છે અને હું મારી જાતને બહુ જ લકી માનું છું કે મારી લાઈફમાં છે. અને ભગવાનને બી હું પ્રે કરું છું કે એને હંમેશા આ જન્મમાં તો આપ્યો, પણ એને આવતા જેટલા જન્મમાં બી મનુષ્યનો જન્મ આપે ત્યારે એને જ મારો લાઈફ પાર્ટનર બનાવશો. અને મનુષ્યનો ના બી આપે તો બી એને હંમેશા મારી પાસે રાખજો, કારણ કે એના જેવું મને આજ સુધી કોઈ નહીં મળ્યું. અને I really મતલબ મને એના વિશે વધારે મારે નહીં કહેવું, કારણ કે મતલબ એ મારા માટે બધું જ છે, બધું જ, મતલબ બધું જ.
સાંભળી લીધું મેં બધું, સાંભળી લીધું મેં. Thank you so much Jiv, કે મારી લાઈફમાં આવી અને આટલી બધી કેર, સપોર્ટ અને વાલ. સાચું કહું ગાઈસ તો હું કદાચ અહીંયા સુધી ના પહોંચી શકત જો આણે મારો સાથ ના આપ્યો હોય ને તો. આ સક્સેસ મારા માટે સક્સેસ ત્યારે બની કે જ્યારે એણે મને સાથ આપ્યો. કે જ્યારે હું મેન્ટલી ડિપ્રેસ હતો ત્યારે એને મારો હાથ પકડીને એમ કીધું કે કાના, તું ટેન્શન ના લે, હું તારી સાથે છું ને. ત્યારે સાચું કહું ને કે તો હારેલો માણસ પણ એક જીતવાની આશા ઊભી થઈ હોય ને, એમ મને એક જીતવાની રાહ મળી. Thank you so much બચ્ચા. ચલો ગાઈઝ, મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી હવે ફેનસ બસ સપોર્ટ કરતા રહેજો ગાઈઝ, તમારા સપોર્ટ થકી જ હું અહીંયા સુધી પહોંચ્યો છું. બસ સપોર્ટ કરતા રહેજો. મળીએ એક નવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.